હાલો હલો ગાય, જય માતાજી. સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ મેલડી માનું તોરણ, જે આપણે ચાર ફૂટ પહોળાઈમાં બનાવ્યું છે. તો આપણે નવી એકદમ ડિઝાઇનમાં લઈને આવ્યા છીએ. વચ્ચે મેલડીમાં અને બે બાજુ સરસ એવા બોકડા બનાવ્યા છે. મેલડીમાનું તોરણ છે. તોરણ સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બે બાજુ મેલડીમાં, વચ્ચે મેલડીમાં અને બે બાજુ બોકડા, એવું સરસ મજાનું ઝીણા દલ મોતીમાંથી તોરણ બનાવ્યું છે. તોરણ સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ તોરણ આપણે નાગલ પર દેવના ભૂંગળા બટેકા જ કહેવાય ત્યાં આપવાનું છે. તો તોરણ સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઈક, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો સરસ મજાનું આપણે મેલડી માનું તોરણ બનાવ્યું છે. આ તોરણ આપણે નાગલ પર ભૂંગળા બટેકા દેવના પ્રખ્યાત છે ત્યાં આપવાનું છે. તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો કેવું લાગ્યું તોરણ? સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને આ તોરણ આપણે નાગલ પર જે દેવના ભૂંગળા બટેકા પ્રખ્યાત છે ત્યાં માતાજી મેલડી માનું મંદિર છે ત્યાં આપવાનું છે.